મારે એમને જવાબ આપવો છે કે કેમ ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું? આપણે બધા સોસાયટીમાં, ગામમાં, ફળિયામાં, મોહલ્લામાં રહેવાવાળા માણસો સોસાયટીમાં રહેતા હોય તો ઘણી વખત પાણી ઢોળવા બાબતે બાજુવાળાને મનદુખ થાય. કોઈએ ઘરે કૂતરું પાળ્યું હોય તો કૂતરાના કારણે બે પાડોશીમાં ડખો થાય. છોકરા ક્રિકેટ રમતા હોય તો ક્રિકેટને લઈને માથાકૂટ થાય. વાળવાનું, સાફ સફાઈ કરવાને લઈને મતભેદ થઈ જાય એકાબીજા પાડોશી પાડોશી હારે. કોઈ ઉછીની વસ્તુ લેવા દેવામાં મતભેદ થઈ જાય. પણ આપણા પાડોશીના ઘરે કંઈક તકલીફ આવે, કોઈ માંદું પડે કે આગ લાગે તો પહેલો મદદનો અવાજ આપણે પણ ઘરમાંથી જ નીકળે દોસ્તો. આપણે આપણા બાજુવાળાને ગમે એવી તકલીફ હોય, પણ બાજુવાળાના ઘરે આગ લાગે તો પહેલી પાણીની ડોલ આપણા ઘરેથી લઈને જાય કે આને પેલા ઓલવો આગ. આ વાત સાચી છે કે ખોટી? હોય તો ગેસનો બાટલો લઈ આવો ચારસો એ, પેટ્રોલ લઈ આવો પચાસે અને લઈ જાઓ ચારસો પાર. પણ પેટ્રોલ સો પાર, ગેસનો બાટલો ચૌદસો પાર, ભાજપ વાળા ચારસો પાર, આ બધાને કરવો હોય તડી પાર નો હાલે. સાંસદના વખાણ એ બધા વક્તાઓએ બહુ કર્યા કે બહુ સારા માણસ. એમણે એવું કીધું કે ભાઈ મારું શું કીધું હીરાભાઈ, મોદીનું જોજો એમ, મોદીને જોઈને મત આપજો ભાઈ, મોદીનો ચહેરો જોઈને મત આપજો. હું તો બધાને વિનંતી કરું છું કે સાંસદને જોઈને મત ન આપતા, ભાજપ વાળાને જોઈને મત ન આપતા, નરેન્દ્ર મોદીને જોઈને મત ન આપતા, હીરાભાઈને જોઈને મત ન આપતા, ગોપાલભાઈને જોઈને મત ન આપતા, તમારા છોકરાનું મોઢું જોઈને મત આપજો કે આનું સારું કોણ કરશે. ગુજરાતમાં તો આપણે ચારસો માંથી ચારસો ન આવે એવી કોશિશ કરીએ, એમાં સફળ જઈએ, પણ કદાચ બીજા રાજ્યોમાંથી એવું કંઈક બને અને એક વખત વિચારવા ખાતર વિચારીએ, ચારસો માંથી ચારસો ધારો કે એમની આવશે તો જ્યારે ભ્રષ્ટાચાર થશે ત્યારે કોણ બોલશે? ભાજપમાં તો પહેલો જે આવે એને ગેટ ઉપર સેલોટેપ મોઢે મારી દેવાનો, બોલતો નહીં પાંચ વર્ષ સુધી. ચારસો એ ચારસો મૂંગા બનીને બેઠી રહેશે. ખેડૂત જ્યારે એમ કહે છે કે માંડવીનો ભાવ આપો, એક પણ માણસ નહીં બોલે. વિદ્યાર્થી એમ કહે છે કે પેપર ફોડવા વાળાને સજા આપો, ચારસો માંથી એકેય નહીં બોલે. મોંઘવારીનો માર વાગશે, ચારસો માંથી એકેય નહીં બોલે. એટલે ચારસો મળદા ભલે છૂટાય, પણ એક મરદ ભેગે ભેગો છૂટાઈ જશે ને તો વાંધો નહીં આવે. એમના ચારસો મળદા ચૂંટાય, એની વચ્ચે એક મરદ માણસ બેસાડો તો ચારસો પર ભારે પડે ને જનતાનો અવાજ ઉઠાવે દોસ્તો.
કહેવાનું છે કે દેશ મૂકો, ગુજરાત પણ મૂકી દો, સૌરાષ્ટ્ર પણ મૂકી દો, પણ so far as Junagadh is concern, આ ચૂંટણી આપણે માટે અતિ અગત્યની અને ખૂબ વિષમ છે. અને એટલા માટે કે આપણે માટે આ સંસદની કે સાંસદની ચૂંટણી નથી, આપણે માટે આ કોર્પોરેશનનું એક ટેલર છે. અને એક વાત યાદ રાખજો કે જો કોંગ્રેસ કે હીરાભાઈ હારશે.
એટલે ફરીથી આ ચોરના સરદાર કોર્પોરેટરો માટે પાંચ વર્ષ સુધી તૈયાર રહેજો. વાઇસે વર્સા છે, જો કોંગ્રેસ જીતશે તો કોર્પોરેશન ફરશે અને આપણે શેને લાયક છીએ એ નક્કી કરવાની જવાબદારી આપણી છે. આ માત્ર સંસદ કે સાંસદની વાત નથી, આ ખેલ બહુ મોટો છે. દર વર્ષે આવતી એક હજાર કરોડ લેખે પાંચ હજાર કરોડ રૂપિયાની પાંચ વર્ષની ગ્રાન્ટનો આ બધો ખેલ છે કે જે ક્યાં ગઈ એની હું અને આપ બધા જ જાણો છો. અતિશય જાડી ચામડી, આ બધું જો ફરીથી સહન કરવા માટે તૈયાર રહેવું હોય તો આપણે ભાજપને જીતાડવાનું છે અને નહીં તો શું કરવું એ આપણા હાથમાં છે. હીરાભાઈ, આપને કદાચ નહીં ગમે પણ એક વાત કહી દઉં કે આ ઓડિયન્સ છે ને એ માત્ર કોંગ્રેસનું નથી, એ માત્ર આપને માટેનું નથી. આમાંનું મોટા ભાગનું ઓડિયન્સ છે ને એ કોર્પોરેશનથી ત્રસ્ત ઓડિયન્સ છે અને આ ત્રાસમાંથી જો છૂટવું હોય તો એકમાત્ર ઉપાય છે કોંગ્રેસ અને હીરાભાઈ. હીરાભાઈએ એટલું પ્રોમિસ ચોક્કસ આપવું પડે કે પૂર્વ સંસદ જેવા અનુભવ ફરીથી આપણને નહીં થાય અને એમનો અવારનવાર આપણને એમની ગ્રાન્ટનો, એમના દર્શનનો વગેરે લાભ મળતો રહેશે. પણ અહીંયા આપણે આપણી લાયકાત સિદ્ધ કરવા માટે આવ્યા છીએ એટલે શું કરવું એ આપે નક્કી કરી લેવાનું છે. બીજી વાત કે હવે પછી વાત એવી આવી છે જ્યારે હાર ભાળી ગયા છીએ ત્યારે કે ઉમેદવાર ના જોશો, પક્ષ ના જોશો, માત્ર મારો એટલે કે મોદીનો ચહેરો જોઈને મત આપો. ભાઈ, આપણા કામ કરવા લોકલ કોર્પોરેટર નથી આવતો, એ મોદી આવવાનો છે. અને હવે તમારે હારી થાકીને તમારે નામે કે તમારા ચહેરાથી મત ક્યારે ને શું કામ માગવો પડ્યો? કારણ કે તમે જાણો છો કે તમારા બાકીના બધા જ બોદા છે માટે, અને એને નામે કોઈ મત આપે એમ નથી માટે. એટલે આટલામાં સમજી જજો અને ભવિષ્યના પાંચ વર્ષ કોર્પોરેશનનું શું કરવું છે એ જોઈ વિચારી અને મતદાન કરશો. Thank you very much. Best of luck Hirabhai, Gopalbhai. Thank you very much.
ના આગેવાનો, અમારા વડીલો, ભીખા બાપા સહિત બધાના નામ આવી ગયા એમ માની લીજો. ખૂબ જુનાગઢની મારી માતાઓ બહેનો, આટલી બહેનોને જોઈને ખૂબ આનંદ થાય છે કે આ બહેનોને કંઈક હવે બહેનો માટે કંઈક કરવું પડશે. અને ભાઈઓ પણ બધા બહેનોને તેડતા આવજો. આ બહેનો સિવાય આપણે છૂટકો નથી. આ બહેનોને આગળ કરશું ને એટલે આપણી સત્તા હમણાં આવી જાય. આ બહેનો જ નગરપાલિકા લઈ આવશે, આવતી મહાનગર જીતાડશે. આ આટલી બહેનો જ જીતાડશે આપણને.
મિત્રો, ભગવાન સોમનાથ અને ગરવો ગિરનાર એની આ લોકસભાની સીટ છે. આ દેખાઈ જ ગયું છે. હમણાં ભારતીય જનતા પાર્ટીનું સર્વે આવી ગયું છે, આઈબીનું સર્વે આવી ગયું છે કે નરેન્દ્રભાઈ તમારે જુનાગઢ સભા કરવી પડશે. આપણે જુનાગઢની લોકસભા હારી જઈએ છીએ. કેટલી કેટલી સીટો નબળી છે અને એમાં હારેલી સીટો કેટલી છે, એમાં નરેન્દ્રભાઈની વડાપ્રધાનની સભાઓ કરવી પડે. વારંવાર વડાપ્રધાન અહીંયા આવવું પડે. શું કામ? અહીંની પ્રજા ઉપર, દેશની પ્રજા ઉપર ખોટું બોલ્યા. હવે એને ભગવાન માફ કરશે નહીં. હવે એને બાર જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ માફ નહીં કરે. મિત્રો, એક સમયે ત્યાંથી સોમનાથથી ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી યાત્રા કાઢી હતી વાજપેયીએ, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, અને આ હવે સડી ગયા છે બધા હાવ ખોટા. એટલે મિત્રો, આને ઉતારી નાખવાનો સમય આવી ગયો છે અને આપણે તો નહીં છોડીએ, પણ ભગવાન હવે એની પાછળ પડી ગયો છે. હવે એને હું બોલવું એને હું બોલાય છે. હવે બેનુના હાર પણ સીનવી લેવાની વાતો કરે. હવે એના અંદર છે ને અંદર એ બહાર નીકળવા માંડ્યું. એમનો જ ઈરાદો એવો છે કે જેના બે મકાન હોય એનું એક મકાન લઈ લેવું, વધારે જમીન હોય એની જમીન લઈ લેવી, જેની પાસે વધારે પ્રોપર્ટી હોય એની લઈ લેવી છે અને સરકારમાં જમા કરી દેવી અને અદવા માંડો. એટલે કોઈ ઉમેદવાર માટે નહીં, પણ હવે દેશ માટે થઈને આપણે મતદાન કરવું પડશે. ભારત દેશમાં લોકશાહી હવે નાબૂદ થઈ જવાની છે. હવે બધા લોકો કહે છે કે આ ચૂંટણી છેલ્લી નહીં વોટિંગ કરે તો લોકશાહી ખતમ થઈ જશે અને તાનાશાહી જે આ ચાલુ છે અને એકદમ ભયંકર સરકાર આવશે. અને મિત્રો, આપણે આમ ને આમ રહેવાનું છે. અત્યારે એંસી કરોડ ને અનાજ આપે, એક પાછી એમ કહે કે ગરીબી હટી ગઈ, એક ટકો થઈ ગઈ, પાછા એમ કહે કે અમે એંસી કરોડ ને અનાજ આપીએ, તો અનાજ લેવા કૂપનની દુકાનમાં લાઈનમાં કોણ જાય? કરોડ ને અનાજ આપે એ જ કહે છે કે આટલું અનાજ અમે આપીએ છીએ, એનો જ આંકડો છે. મિત્રો, તદ્દન ખોટા છે એકદમ. બે હજાર ચૌદમાં જેટલું બોલ્યા આખું બધુંય ખોટું. આની ઉત્પત્તિઓ અમે બધા જાણીએ છીએ, આની સ્ટોરી બધી અમને ખબર છે. મિત્રો, આની આખી આખી સ્ટોરી છે, એટલા માટે અમે નીકળ્યા છે મિત્રો. અને આ દેશની અંદર હવે સારા સારા લોકો જે છે, સારા સારા માણસો છે, સારા સારા મુખ્યમંત્રીઓ છે, જે અમેરિકાથી વડાપ્રધાન આવે, આખા વર્લ્ડનો દુનિયાનો પ્રમુખ ભારત દેશમાં આવે, તો એ દિલ્હીમાં સરકારી શાળાઓ જોવા જવાનું કે તો આ વડાપ્રધાન એમને ના પડે કે ત્યાં તમે સરકારી શાળા જોવા નહીં જતા, એ સ્કૂલ બહુ સારી છે, ત્યાં ગરીબ માણસનો દીકરો ભણે છે અને ધારાસભ્ય, સંસદનો, ઉદ્યોગપતિનો દીકરો અને મજૂરનો દીકરો એક જ સ્કૂલમાં ભણે છે. એ સ્કૂલ તમે જોવા નહીં જતા, બાકી અમારી ખરાબી થશે. આટલું અરવિંદ કેજરીવાલથી ડરે છે. અરે તું ના ડરતો હોય તો જેલમાં નાખ, મને ખબર પડે શું થાય. આવા સારા સારા લોકોને દેશની અંદર જે જેલમાં પૂરે છે મિત્રો, આ ભારત દેશની અંદર દિલ્હીની આસપાસના બધા જ રાજ્યમાં પરિવર્તન આવી ગયું છે અને આ લોકો હવે જેલનો જવાબ વોટથી આપવાના છે, વોટથી મિત્રો. એટલા માટે અઠ્ઠાવીસ પક્ષનું ગઠબંધન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીની સામે વન ટુ વન લડી લેવા માટેની તૈયારી. એટલા માટે હવે જો હવે આપણે ધ્યાન નહીં રાખીએ ને તો હીરાભાઈ જેવા આપણને કોઈ મળશે નહીં પછી.